સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં થઈશું. તો આ આપણે આવી ગયા છે વાડીએ કાકડી ખાવા, જોઈ શકો છો. હા, કાકડી દેખાતી તો છે નહીં આમાં, હમણાં તમને દેખાડું કાકડી. જે તો આવડી આવડી છે એટલે આપણે એને તોડીશું નહીં, કારણ કે મોટી થવા દેવી પડે. બાકી આ કપાસ છે, જોઈ શકો છો, નાનો નાનો છે જે તો. અને બાકી અમારા પગ જો ઉઘાડા પછી હાલ્યા જાય, વરસાદ આવેલો છે, નકર અમારા બ્લોગ ન જોવો સો મહિના બાદ આવ્યા હોય એટલે. હાલો મળે કાકડી મળે પછી. તો મિત્રો બીજા વહેલા આવી ગયા છે અને અમારા પગ જોઈ રહ્યા છો તમે, ગારો ગારો જોઈ શકો છો. અને આપણને એક કાકડી જડી ગઈ છે, આ બહુ ગઢી છે એટલે આપણે એને લઈશું નહીં, કેમ કે આપણે ખાવાવાળા. બાકી આ જોઈ શકો છો, આ ખોળી રહ્યા છે ને અમે આપણે વીડિયો ઉતારવાનું કામ. હું તો તમને હું તો દેખાય જ નહીં ક્યાંય કાકડી વીણતા. લ્યો તમને દેખાડ્યું. હા હા જડી ગઈ, જો જોઈ શકો છો તમે, આપણને કાકડી જડી ગઈ છે. તો આપણે ચાર કોકડી ગણી લઈ તો જોયું કે આપણને મળે ગઈ કાકડી બે બે. અને એડિટમાં થોડુંક ભૂલ પડે તો ચલાવી લેજો. બાકી આમ જો લાટ કાકડી લાટ, આમ જો જડિયા પડી જાય જડિયા. હજી તમને દેખાડું હજી કેટલી કાકડી ઉતરે છે આ ભાઈની વાડીએ. જો બાકી સોથા ને સોથા હો. તમને મોઢામાં પાણી આવતું તો આમાંથી તો અમે આપી નહીં શકીએ. ગલત બાત ગલત બાત, અહીંયા કુછ નહીં. ઓ my God, કાકડી કાકડી. મને એમ છે આમાં કપા ઓછો અને કાકડી જાય છે. જણાવો કાયમ ઘા. બાકી તમને મારું મોઢું જોવા ઓછું જ મળવાનું છે, કેમ કે કાકડી કાકડી ઉપર જ સ્પેશિયલ વીડિયો છે આપણો આજે. તો મિત્રો અમે ત્રીજા વહેલા આવ્યા ને તો ત્યાં કાકડી જ ન ઉતરી, બોલો લુખીના બધા ઉતારી ગયેલા છે. આટાય પડે છે.
તો ફાઇનલી મિત્રો, આપણને આટલી કાકડીઓ જડી ગઈ છે, હવે આપણે ખાઈશું. એટલે ભાઈ જાય છે આટો મારવા વાડીમાં, કેમ કે રોજ નહીં થઈ ગયા ને, જોઈ શકો છો. તો મળીએ ખાવા ટાણે આપણે. જોઈ શકો છો. અને અહીં મીઠું, અહીં સુધારાય છે. તો આપણે મળીએ ખાઈને પછી. બાકી જો વરસાદ આવે એવું છે, પણ આવશે તો નહીં લાગે છે એવું. તો મળીએ કાકડી ખાઈને આપણે બધા બધા ક્યાંથી આવે આમાં. ફાઇનલી કાકડી ખાઈ લીધી છે અને બહાર છે વરસાદ ચાલુ. તો મિત્રો, આપણે કાકડી ખાઈને ઊભા થયા તો જોયું તો વરસાદ ચાલુ, જોઈ શકો છો. મોસમ મોસમ. હવે આપણે પલળી જઈશું તે અંદર. બ્લોગમાં એ સાથે રામ રામ ને સીતારામ. તો.